આત્મહત્યાના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે અને આ એક ચિંતાનો વિષય બની ચૂક્યો છે. ત્યારે આ જ મુદ્દે વડોદરાની જનતા શું કહી રહી છે, આવો તે સાંભળીએ.
શું કહો છો? સાતમાંથી એક યુવાન ડિપ્રેશન અને મહિલાઓ કરતા પુરુષ આત્મહત્યા વધુ કરી રહ્યા છે.
ડિપ્રેશન અને આત્મહત્યા તો સમાજનો સમાજના દરેક તબક્કામાં જે આ દૂષણ અને જે તકલીફ છે, હવે આપણે એને મહિલા અને પુરુષ તરીકે જો અલગ પાડી અને જોવા જઈએ તો એનું એક દેખીતું કારણ જો મને મારા ખ્યાલે આવે તો સામાજિક અપેક્ષાઓ મહિલા કરતા પુરુષ પાસે વર્ષો વર્ષથી વધારે રહી છે. બીજું કારણ એ પણ હોઈ શકે કે લાગણીઓ વ્યક્ત કરવામાં સરળતા જે મહિલાઓ પાસે હોય છે એ કદાચ પારિવારિક સંરચનામાં, સામાજિક સંરચનામાં પુરુષ પોતાની લાગણીઓ એટલી હળવાશથી, એટલી સરળ રીતે વ્યક્ત નથી કરી શકતો હોતો સમાજ સાથે. સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ વધતા સુસાઇડના આંકડાનું પણ કારણ આ હોઈ શકે કે economical pressure, social pressure and various pressures કે જે એક પુરુષ તરીકે પુરુષ તરીકે વ્યક્ત કરવાની યોગ્ય ચેનલ ના મળે કે તે તેની ભાવનાઓ કે તેની તકલીફોનું તે નિરાકરણ ના આવી શકતું હોય, તો એના કારણે પુરુષોમાં અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં સુસાઇડનો રેટ વધી રહ્યો છે. તેના માટેના ઉપાયો તરીકે આપણે દરેક વ્યક્તિ અને આપણી આજુબાજુના વ્યક્તિમાં જે પણ સુસાઇડ કે ડિપ્રેશનના જે આપણે ભાંખી શકીએ એવા ચિહ્નો જે છે એ આપણે જલ્દીથી જલ્દી જાણીએ અને આપણી આજુબાજુને દરેક વ્યક્તિને આપણે કોઈ પણ રીતે વર્બલી કે ફિઝિકલી એમને હર્ટ ના કરીએ એવા પ્રયત્નો કરીએ.
આપણે અત્યારે અમે અહીંયા ભણીએ છીએ, પણ અમારા પર કોન્સ્ટન્ટ એટલો સ્ટ્રેસ ને હોય છે, એના ઉપર બી જે ફાઇનાન્શિયલ પ્રેશર હોય, ઇકોનોમિકલ પ્રેશર હોય, પછી આજકાલની જે સોશિયલ મીડિયાની દુનિયા છે એમાં લાઈક કોન્સ્ટન્ટ જરૂર છે તમારે સફળ બનવાની, લોકોને વધારે સફળ દેખાડવાની. એના લીધે તમારી એક મેન્ટલ હેલ્થ જે ઓલરેડી નથી સારી અને એમાં બી આ સોશિયલ મીડિયાનો પ્રેશર વધારે એના પર દબાણ આપી રહી છે અને એ વ્યક્ત કરવા તમારા પાસે એટલી સારી ફેસિલિટીઝ નથી, જેના લીધે મારા હિસાબથી આજે સુસાઇડનું વધારે છે એ સ્ટુડન્ટ્સમાં વધી રહ્યું છે. તો આપણે બધાએ એકબીજા જોડે સારી રીતે વાત કરીને, એકબીજાની ભાવનાઓ વ્યક્ત કરીને ઓછું કરવાનું જેટલું થાય એટલું સારું રહેવું જોઈએ.
જેમ આપણે મેન્ટલ હેલ્થની અવેરનેસ જોઈએ તો આપણા દેશમાં ઘણી જ ઓછી છે. હજી અત્યારે પણ આજના દેશમાં મેન્ટલ હેલ્થને એક સ્ટિગ્મા ગણે છે કે કોઈ ડિપ્રેશનમાં હોય તો તે કહેવાથી ડરે છે.
પહેલાં પહેલું તો લોકોમાં એ અવેરનેસ લાવવાની જરૂર છે કે મેન્ટલ હેલ્થમાં અબનોર્માલિટી હોવું, લો મૂડ હોવું, ડિપ્રેસ્ડ ફીલ કરવું નોર્મલ વસ્તુ છે, એ કોઈ અબનોર્મલ નથી ને એને કમ્યુનિકેટ કરવાથી એ વસ્તુનો એ સારી રીતે નિકાલ થઈ શકે છે. બીજું એક વસ્તુ કે દિન પ્રતિદિન જે આપણે જોતા જઈએ છીએ, એક સ્પિરિચ્યુઆલિટીનો અભાવ આપણને જોવા મળે છે કે જેના કારણે એક મેન્ટલ બેલેન્સ અને સ્ટેબિલિટી જે આપણને આપે છે આધ્યાત્મિકતા, એ નથી રહી હવે. તો એ તરફ પણ લોકોએ વળવું જોઈએ, તો એનાથી એક લાઈફમાં બેલેન્સ મળે તો એ સુસાઇડનો રેટ્સ ઓછો ઓટોમેટિકલી થઈ શકે છે.
ખૂબ સુંદર સજેશન મળી રહ્યા છે. આપણે અન્ય પાસે જાણીશું. શું કહો છો, સાતમાંથી એક યુવાન ડિપ્રેશન, ડિપ્રેશનમાં જવા માટેનું મુખ્ય કારણ શું અને એનું સમાધાન શું?
મુખ્ય કારણ આજના દિવસમાં મને લાગે છે કે જે સ્ટ્રેસ હોય છે કાં તો જે આશા હોય છે સમાજની કે એક માણસ એક છોકરા પાસેથી એ વધારે છે છોકરીઓ કરતાં, એટલે હોઈ શકે. અને સજેશનમાં એ જ કે ભાઈ, આપણે કે એક છોકરાએ પોતાની જે ફિલિંગ છે એ બધું વ્યક્ત કરવી જોઈએ. ને એવું બી વિચારે છે છોકરાઓ કે ભાઈ, અમે આવું કહીશું કે અમે અમારી ફિલિંગ વ્યક્ત કરીશું તો લોકો શું વિચારશે, એ ધારણાથી આપણે બહાર નીકળવું જોઈએ.
એટલે ધારણાઓ કરતા વાસ્તવિકતાનું જીવન જીવવું જોઈએ. આપણે અન્ય સાથે વાત કરીશું. યુવા વિદ્યાર્થીઓમાં ડિપ્રેશન વધી રહ્યું છે, સાથે સાથે આત્મહત્યાના બનાવો બની રહ્યા છે. તમે આને કેવી રીતના જુઓ છો?
એટલે ઇન્સ્ટિટ્યુશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ્સ હોવું બી એક સારો સજેશન છે કે બધા જેટલા બધા સ્ટુડન્ટ્સ છે બધાને એકેડેમિક પ્રેશર હોય છે અને જ્યારે અમે ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ બની જઈએ છીએ તો પછી ફાઇનાન્શિયલ પ્રેશર બી ઘણો બધો વધી જાય છે. તો આમ ઇન્સ્ટિટ્યૂટમાં જેમ ઘણી બધી સ્કૂલ્સમાં ઇમ્પ્લિમેન્ટ થયું છે, તો એવી રીતના કોલેજ લેવલમાં બી આપણે અગર એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તો સ્ટુડન્ટ્સને સ્ટ્રેસના સિચ્યુએશનમાં આવા ડ્રાસ્ટિક સ્ટેપ લેવા કરતાં કોઈ સારું કાઉન્સેલિંગ કે કોઈ કામ કાઉન્સેલિંગ કે થેરપી સેશન્સ પ્રોવાઈડ થઈ શકતા હોય, કારણ કે પ્રાઇવેટમાં થેરપી સેશન્સ બહુ એક્સપેન્સિવ હોય, તો એ બી એક રીઝન છે કે કોઈ અપ્રોચ નથી કરતું. તો કોલેજ અને ઇન્સ્ટિટ્યુશન તરફથી આ એક સ્ટેપ લેવાઈ શકે છે.
ખૂબ સુંદર હતા આ વડોદરાના મંતવ્યો. મન કીધું છે કે સમાજ સાથે સરકારે પણ સજાગ થવું પડશે અને મહત્વની બાબત છે કે જે રીતના આપણું હવે જીવન થયું છે અને સોશિયલ મીડિયાને પણ આત્મહત્યાને ડિપ્રેશન માટે કારણભૂત માનવામાં આવી રહ્યું છે. મંતવ્યનો આ અહેવાલ સમાજ અને સરકારને અર્પણ. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.